નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પ્રથમવાર મુલાકાત દીધો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે અમે યુટ્યુબ પર નવા છીએ તો પ્રોત્સાહન જરૂર પૂરું પાડજો. તો આજે આપણે વાત કરવાના છીએ લાખણી વિશે. લાખણી એ બનાસકાંઠાની દક્ષિણમાં આવેલો નાનો તાલુકો છે. તાલુકો નાનો છે પણ પોતાની વૈવિધતાના કારણે તે બહુ મોટું નામ ધરાવે છે. લાખણી ખેતી અને પશુપાલન પર આધારિત તાલુકો છે. લાખણીમાં અનેક જોવાલાયક સ્થળો, અનેક શાળાઓ, કોલેજો પણ આવેલી છે. જોવાલાયક સ્થળોમાં જઈએ તો લાખણીનું ગેળા હનુમાનજીનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે, જ્યાં દર શનિવારે લોકોની મોટી જનમેદની જોવા મળે છે આપણને. અને સાથે સાથે ત્યાં શ્રીફળનો જે પર્વત બનેલો છે તે ખૂબ જ જોવાલાયક છે. લોકો દૂર દૂરથી આ પર્વત જોવા માટે લાખણીના ગેળા ગામે આવે છે અને આ હનુમાનજી પરની શ્રદ્ધા લોકોને ખૂબ જ છે અને લોકોની શ્રદ્ધાથી હનુમાનજી લોકોના ઘણા કામો પણ પૂરા કરેલાના દાવા જોવા મળે છે આપણને. તેની સાથે સાથે હનુમાનજીની સાથે સાથે આપણે હિંગળાજ માતાની પણ વાત કરીશું. હિંગળાજ માતાનું મંદિર પણ એક ભવ્ય મંદિર લાખણીમાં આવેલું છે. હિંગળાજ માતાનું પણ લોકોને ખૂબ એમના પ્રત્યે પણ શ્રદ્ધા છે અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. લાખણી ધાર્મિક રીતે પણ અગ્રણીય છે, તેની સાથે સાથે વ્યવસાયની રીતે પણ હવે ખૂબ જ અગ્રણીય બન્યું છે. લાખણી પોતાનું આગવું માર્કેટ યાર્ડ પણ ધરાવે છે, પોતાની આગવી તાલુકા પંચાયત ધરાવે છે અને પોતે નાનો તાલુકો, એક ગામડું હોવા છતાં પોતાને માધ્યમિક શાળાઓ ઘણી છે, પ્રાથમિક શાળાઓ છે, પોતાની કોલેજો છે, પોતાની નર્સિંગ કોલેજો છે. આમ લાખણી તાલુકો નાનો છે પણ પોતે ઘણું વૈવિધ્યસભર જોવા મળે છે આપણને. ત્યાંના ચૌધરી સમાજ આ તાલુકાને સૌથી વિકાસમાં વધારે કોઈનો ફાળો હોય તો ત્યાંની ચૌધરી સમાજનો છે. ચૌધરી સમાજ તાલુકાને આગળ પડતો લઈ જવામાં જો કોઈનો હાથ સૌથી મોટો હોય તો ચૌધરી સમાજનો છે. લાખણી તાલુકો પશુપાલનમાં ખૂબ જ મોખરે છે. બનાસ ડેરીમાં લાખણી તાલુકાનો ખૂબ મોટો ફાળો છે. આમ જોવા જઈ જઈએ તો લાખણી તાલુકામાં પાણી ખૂબ જ ઊંડા છે, છતાં પણ લોકો પશુપાલન અને ખેતી સાથે સાથે કરીને ખૂબ જ વિકાસ કર્યો છે. એટલે લાખણી તાલુકાની મુલાકાત તમે જરૂરથી એક વખત લેજો અને ગેળા હનુમાનજીને પણ દર્શન કરતા આવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આ વીડિયો માટે બાય બાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભૂલ થઈ હોય તો માફ કરજો.